Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે gujarat bajar bhav like, share અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
48, 49, 52, 54, 55, 60, 61, 62, 64, 365, 66, 67, 68, 68 રૂપિયા 368.
368, 368,
રૂપિયા 401, 1 રૂપિયા 400 2 3 4 5 10 12 15 16 18 20 22 22 રૂપિયા 23 24 25 28 30 32 35 36 40 42 44 44 રૂપિયા 444 45 46 47 48 48 રૂપિયા 48 ત્રણ વાર પીબી.
ચલો ઓમકાર 38. 2. એક મિનિટ ઉભા રહેજો. સારું ચાલો 38 ઓમકાર 38. સુપર છે.
448,
38 ઓમકાર.
સુપરમાં 400,
448 છે ને?
320 280 51 80 80 રૂપિયા 280 બોલો ભાઈ બોલ્યા 80 280 81 85 86 90 95 300 300 રૂપિયા 300 બોલો ભાઈ કોઈને 1 1 રૂપિયો 2 3 4 5 6 8 7 રૂપિયા 307 8 9 10 11 12 13 13 રૂપિયા 313 બોલો 13 ત્રણ વાર એમ છે.
51. 81. યાર બોલો. नहीं है पिंक कलर, नहीं है, नहीं है, नहीं है. कोई कोई लाट आता है 400.
હાલો આગળ લે.
313,
22 22 રૂપિયા 322 23 25 28 30 32 35 40 42 42 50 52 54 55 60 61 62 63 364 65 68 68 રૂપિયા 69 69 રૂપિયા 69 ત્રણ વાર પાયક.
ઉભા રહે તો સારું છે ભાઈ, સુપર માલ છે કાકીડી.
369, 369,
369માં કેટલી થેલી છે?
55.
36 રૂપિયા 37 38 39 40 41 42 44 45 46 46.
346,
60 61 62 70 75 80 82 85 86 90 92 92 રૂપિયા 392 બોલો 93 54 55 96 97 97 રૂપિયા 97 ત્રણ વાર પીબી.
425 નો માલ છે, 425 નો બોલ નાખો.
હાલો આગળ.
કેટલી હતી પીવો?
36.
397,
30 32 35 40 42 50 52 55 56 56 રૂપિયા 356 બોલો 57 57 60 61 65 63 65 66 68 69 69 69 રૂપિયા.
હાલો સારું છે, ઉભા રહેજો ભાઈ.
369,
20 રૂપિયા 20 બોલો ભાઈ પહેલા 22 22 રૂપિયા 31 31 31 રૂપિયા 331 બોલો 31 32 41 42 44 48 50 52 54 54 રૂપિયા 354 55 56 57 57 58 ત્રણ વાર ગાડી 330
હાલો ભાઈ, સુપર માલ છે હો. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો સાહેબ. એક થેલી સુપર છે. હાલો.
358 રૂપિયા,
40 41 41 રૂપિયા 41 44 50 52 55 60 61 72 65 66 68 69 72 73 74 375 75 રૂપિયા 375 બોલો 76 80
76 કીધા, 3 કીધા મેં તો કે
અહીંયા એક મિનિટ, એક મિનિટ.
81, 82, 83, 83 રૂપિયા 383 બોલો. 84, 84 રૂપિયા ત્રણ વાર પીસી. હાલો
384. કાંજીની ડુંગળી સુપર ડુંગળી છે, સારો માલ છે. 384 રૂપિયાનો ભાવ છે.
40 રૂપિયા 45, 82, 85, 86, 89, 90, 91, 91 રૂપિયા 391 બોલો. 92, 93, 54, 95, 96, 98, 99, 99, 401, 2, 3, 4, 4 રૂપિયા 404 ત્રણ વાર મોરારી. હાલો આગળ લે.
404 રૂપિયાનો ભાવ છે.
350.
સુપર માલ છે, કાંજીની ડુંગળી છે. 404 રૂપિયાનો ભાવ છે.
90, 92, 95, 96, 96 રૂપિયા 397, 98, 99, 401, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 408 બોલો.
ભીખુ દીધા ઈનું ક્યાં
8, 9, 10, 11, 12, 12 રૂપિયા 13, 12 રૂપિયા 412, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા 17 ત્રણ વાર રાજ 17 રાજ.
એક મિનિટ, એક મિનિટ.
417 રૂપિયાનો ભાવ છે. સુપર કાંજીની ડુંગળી છે, સારો એવો ગ્રેડિંગ વાળો માલ છે.
417 રાજ.
417 રૂપિયાનો ભાવ છે.
73, 74, 74, 78, 79, 82, 83, 84, 85, 86, 88, 89, 89 રૂપિયા 389 બોલો.
સારું છે ભાઈ, સારું છે.
89 ત્રણ વાર ગાજી. હાલો આપીએ.
389
બાવન, બાવન બોલો ભાઈ કોઈલા.
હાલો ભાઈ,
400, 400 રૂપિયા 1, 2, 2, 1, 2, 5, 6, 7, 8, 10, 12, 15, 20, 20 રૂપિયા 421, 22, 25, 28, 30, 28 રૂપિયા 429, 30, 32, 35, 36, 37, 37 ત્રણ વાર મનહર.
સારું છે. એટલે સારું.
હાલો આગળ 300
437 રૂપિયા. 437.
બોલું ભાઈ કોઈલા.
માઇકો
હાલો ભાઈ રિઝવાનભાઈ,
2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 37 રૂપિયા 37, 38, 40, 40 રૂપિયા 340, 41, 42, 44, 48, 49, 52, 54, ત્રણ વાર પીપી 354.
હાલે ભાઈ, તને સારું છે ભાઈ. બસ ભાઈ, સારું છે, સારું છે ભાઈ. લાવો થેલી લાવો એક.
હાલો આગળ.
354.
કેટલા છે? 354.
બોલું ભાઈ 52, 52, 80, 80 રૂપિયા 80, 81, 90, 390 બોલવું ભાઈ કોઈને.
55 થેલી ભાઈ.
91, 91 રૂપિયા 91, 92, 93, 54, 95, 96, 99, 400, 400 રૂપિયા
સારું છે ભાઈ, સુપર સારું છે ભાઈ.
400 રૂપિયાનો ભાવ છે મિત્રો.
કેટલી થેલી હતી આ ઓરા?
સુપર કાંચીની ડુંગળી.
86, 88, 88 રૂપિયા 388, 89, 90, 91, 90 રૂપિયા 391, 92, 93, 94, 95, 96, 97, 99, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 415, 16, 16, 16 રૂપિયા 416 બોલો.
હાલો 201 થેલી ભાઈ. હવે એમ નહીં આવે ભાઈ. ઉભો સાહેબ, ઉભો હવાર હવારમાં. 201 થેલી છે ભાઈ.
17, 17 રૂપિયા 417 ત્રણ વાર રાજ.
હાલે શ્રીનાથ.
હાલો
417. સુપર માલ છે કાંજીનો. 417 રૂપિયાનો ભાવ છે. ક્યાંની હતી ભાઈ? કયું ગામ?
રિયાળ.
આ મીડિયમ સોદા મુંહ બંધ વાલા આયા 400.
417. દિયાલ ગામનો માલ છે.
બોલ્યા 355, 60, 60, 70, 85, 85, 90, 400, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા 432 બોલો. 32 ત્રણ વાર મનહર.
હાલો ભાઈ, એમ નહીં આવે. 33.
હાલો
432 રૂપિયાનો ભાવ છે. માઇકો ડુંગળી છે, મીડિયમ માલ છે. 432 રૂપિયાનો ભાવ છે મિત્રો.
રૂપિયા 375 બોલો. 75
375 રૂપિયાનો ભાવ છે મિત્રો.
ભાઈ, તમે હવે એટલે ભાઈ અમને સોરી કામ એટલું બધું 75.
375.
20 બોલવું ભાઈ કોઈને? 320, 21, 21 રૂપિયા, 321 બોલો, 321, 22, 24, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 50, 52, 55, 60, 60 રૂપિયા, 360 બોલો, 360, ત્રણ વાર નવરંગ. હાલો આવી જાય ભાઈ કોઈને?
360 રૂપિયા કાંજીની ડુંગળી છે, મીડિયમ માલ છે, 360 રૂપિયાનો ભાવ થશે મિત્રો.
150, 150, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 40 રૂપિયા, 341, 41 રૂપિયા, 341 બોલો, 41, ત્રણ વાર નવરંગ.
હાલો સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સારું છે ભાઈ.
હાલો
341 મીડિયમ ગુલટા ટાઈપનો માલ છે, સુપર માલ છે, નકોર માલ છે મિત્રો.
379 બોલે, 80, 80, 81, 82, 83, 83 રૂપિયા, 384, 84, 85, 86, 88, 88 રૂપિયા, 88.
387 રૂપિયાનો ભાવ છે, સુપર માલ છે.
કોઈને? 55, 60, 70, 400, 400, 1, 2, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 23, 24, 25, 24, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 436 બોલો, 37, 37, 37 રૂપિયા, 437, 80.
437 માઇકો ડુંગળી છે મિત્રો, સારો એવો માલ છે, 437.
બોલો કોઈને? 300, 300 રૂપિયા, બે વાર 300 ભાઈ કોઈને બોલો, 300, 301, 1, 2, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 323, 24, 25, 28, 30, 32, 35, 36, 337, 38, 38, 39, 40, 41, 42, 44, 44 રૂપિયા, 44, ત્રણ વાર.
35 27 જોઈ લેજો આગળ. સાતમાં કીધું ને,
કાંજીની ડુંગળી છે, નકોર માલ છે, 344 રૂપિયાનો ભાવ છે મિત્રો.
જોઈ લેજો, કહેજો ને. એ હારે કીધું તું મેં.
હા, 52, 353 બોલવું ભાઈ કોઈને?
85.
54, 55, 56, 60, 61, 63, 63 રૂપિયા, 363, 64, 65, 66, 67, 68, 69, 70, 73, 374, 74 રૂપિયા, 375, 76, 77, 78, 79, 78 રૂપિયા, 378, 79, 80, 80, 81, 81 રૂપિયા, 381 બોલવું ભાઈ કોઈને? 82, 82 રૂપિયા, 86, 84, 85, 86, 86 રૂપિયા, 386 બોલો, 86, ત્રણ વાર રાજ. હાલો આગળ.
386 રૂપિયાનો ભાવ છે મિત્રો. દેવળિયા 380.